નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપ તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે જ સ્પાર્ક ટુડેના માધ્યમથી Vadodara શહેરમાં જે એમજી Vadodara ઇન્ટરનેશનલ મેરેથોનનું જે આયોજન કરવામાં આવી રહ્યું છે, દર વર્ષે આયોજન કરવામાં આવે છે, આ વર્ષે 11મી આવૃત્તિ છે. તો ગઈકાલે જ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી તેની માહિતી સાઝા કરવામાં આવી હતી. ત્યારે ફરી એક વખત આજ રોજ જે 7 જાન્યુઆરી 2024ના રોજ જે ઇન્ટરનેશનલ મેરેથોન Vadodara શહેરમાં યોજાવા જઈ રહ્યું છે, તેના વિશેની વિશેષ માહિતી માટે આજરોજ સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયોમાં ખાસ આપણી સાથે જોડાયેલા છે સુનીલ દલવાડી સર, કે જેઓ કોર કમ્યુનિટી મેમ્બર મેરેથોન તેમજ તેઓ છેલ્લા 20 વર્ષથી એજ્યુકેશન સેક્ટરમાં જોડાયેલા છે, તેમજ સેનેન Group of School and Sapphire Global સ્કૂલના ચેરપર્સન પણ છે. તેઓ અત્યારે જે મેરેથોનની માહિતી છે તેને લઈને ખાસ ઉપસ્થિત સ્ટુડિયોમાં થયા છે. પહેલાં તો સર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને જે આ Vadodara માં મેરેથોનનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે, તમે પહેલા પહેલા વર્ષથી, જ્યારથી આયોજન કરાયું છે ત્યારથી સંકળાયેલા છો. પહેલાં તો શું કહેશો મેરેથોન વિશે કે જે આયોજન Vadodara માં કરવામાં આવી રહ્યું છે?
એમજી Vadodara ઇન્ટરનેશનલ મેરેથોન એક પોતાની આટલા 11મા વર્ષની અંદર એક બહુ અલગ ટાઈપની ઓળખાણ લઈને આવી રહ્યું છે. જેવી રીતે Vadodara જે રીતે અલગ અલગ નોન હિસ્ટોરિકલ પ્લેસીસથી ઓળખાય છે, એમએસ યુનિવર્સિટી છે, માંડવી દરવાજા છે, એ જ પ્રમાણે આજની તારીખમાં વડોદરા મેરેથોન એક ઇન્ડિયા લેવલે એક આગવી ઓળખાણ બની ગયેલી છે અને દર વર્ષે વધારેમાં વધારે લોકો વડોદરા મેરેથોન સાથે સંકળાવા માટે આતુર હોય છે. અને આ વખતે 11મી આવૃત્તિ અમે લઈને આવી રહ્યા છે, જેમાં બેઝિકલી અમે ઘણા બધા અલગ અલગ ક્રાઇટેરિયા છે. 5 5 કિલોમીટરની ફન રન છે, હેરિટેજના નામથી આ વખતે શરૂ થવા જઈ રહી છે. 5 કિલોમીટરનું રજિસ્ટ્રેશન પણ એક સિરિયસ રનર્સ માટે અમે આ વખતે રાખેલું છે. 11 kilometre, 21 kilometre and 42 kilometers, એમ આ બધા પ્રકારની રેસ આની અંદર આવેલી છે.
જી, સૌથી કહેવાય ને કે Vadodara ની જે આ મેરેથોન છે તે ટોપ 10 મેરેથોનમાં Vadodara આપણું સ્થાન ધરાવે છે. Vadodara ની ધરોહર કહેવાય કે ઐતિહાસિક છે, તમામ જગ્યાએ Vadodara ને સ્થાન મળેલું છે. કહી શકાય કે Gujarat બી જેમ કે ગરબાને સ્થાન મળ્યું છે વર્લ્ડ વાઇડ, એવી રીતે Vadodara ની જે આ મેરેથોન છે તે પણ ટોપ 10માં સમાવિષ્ટ થાય છે. ત્યારે તેમાં ઘણા બધા લોકો પાર્ટિસિપેટ કરે છે. ગયા વર્ષે પણ 92,000થી વધારે પાર્ટિસિપન્ટ હતા. આ વખતે પણ અનુમાન માનવામાં આવી રહ્યું છે કે 1 લાખથી વધારે પાર્ટિસિપન્ટ હશે. અને ખાસ કરીને સ્ટુડન્ટ, કે જે તમે સેક્ટરથી જોડાયેલા છો, વિદ્યાર્થીઓ પણ ખૂબ જ ઉત્સાહભેર રાહ જોતા હોય છે અને જોડાતા હોય છે. તો તમે સ્ટુડન્ટ વિશે શું કહેશો કે આ વખતે કેવું તમને લાગી રહ્યું છે, કેટલા સ્ટુડન્ટ્સ, કેટલી માત્રામાં?
તમે કહ્યું એ પ્રમાણે કે ગયા વખતે અમે 92,000+ અમે રજિસ્ટ્રેશન કરેલા હતા અને અત્યારે હાલની તારીખની અંદર અમે લગભગ 1,25,000થી પણ વધારે રજિસ્ટ્રેશન્સ અમે આ વખતે મળે એવી શક્યતા છે.
જી
એનું રીઝન છે કે હજુ તો ઘણા બધા દિવસો બાકી છે અને છતાં સ્કૂલ લેવલે જે દર વર્ષે સ્કૂલમાં લગભગ 60,000 જેટલું રજિસ્ટ્રેશન્સ અમે કરતા હોઈએ છીએ, તો અત્યાર સુધીમાં લગભગ 47,000+ સ્કૂલોનું રજિસ્ટ્રેશન્સ તો અત્યાર સુધી અમારી પાસે આવી પણ ગયું છે. એટલે અમારી શક્યતા આ વખતે 1,25,000થી પણ વધુ વિદ્યાર્થીઓ, વધુ લોકો આમાં જોડાય એવી અમને સંભાવના લાગે છે.
જી, એમ પણ બાળકો તો આપણું ભવિષ્ય છે અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા પણ ફિટ ઇન્ડિયાની ઝુંબેશને ખૂબ જ આગળ ધપાવવામાં આવી રહી છે અને મેરેથોન કહી શકાય કે એનો જે એક ભાગ છે.
યા,
દર વખતે અનેક જગ્યાએ આયોજન થતું હોય છે અને Vadodara ની મેરેથોન તો જેમ મેં આગળ કહ્યું કે ખૂબ જ વિખ્યાત છે અને સ્ટુડન્ટ પણ ખૂબ જ રાહ જોતા હોય છે. તો કયા પ્રકારનું, મતલબ કેટેગરી રાખેલી છે આમાં કે કયા પ્રકારે કેવી રીતે પાર્ટિસિપેટ કરી શકે, કોઈ વ્યવસ્થા ખાસ સ્ટુડન્ટ માટે?
હા, વિદ્યાર્થીઓ માટે તો 6 વર્ષ, છઠ્ઠા ધોરણથી લઈને 12મા ધોરણના વિદ્યાર્થીઓ અને કોલેજના વિદ્યાર્થીઓ, બેઝિકલી એમને રજિસ્ટ્રેશન કરવા માટે એમની સ્કૂલ અને કોલેજ થકી જ અમે રજિસ્ટ્રેશન એક્સેપ્ટ કરીએ છીએ, કારણ કે આખી આ જે વિદ્યાર્થીઓની અને સ્કૂલની જે મેરેથોન છે, જે રન છે, 5 કિલોમીટર હેરિટેજ રન, એ કમ્પ્લીટલી સ્પોન્સર્ડ હોય છે.
જી જી, ઓકે,
એટલે એમાં વિદ્યાર્થીઓએ સ્કૂલમાં જઈને, જો કદાચ કોઈ સ્કૂલે વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન ના કરેલું હોય તો સ્કૂલને જઈને અગર એ કહેશે તો સ્કૂલ અમારી સાથે કોર્ડિનેટ કરીને અમે એમને એક લિંક મોકલી આપીએ છીએ અને એ લિંક થકી બધા વિદ્યાર્થીઓનું એની અંદર રજિસ્ટ્રેશન થતું હોય છે. 5 કિલોમીટરની બીજી પણ એક રન છે જે સિરિયસ રનર્સ માટે છે, જેના માટે વિદ્યાર્થીઓએ અને જેને પણ રન કરવું છે 5 કિલોમીટર, કોઈ પણ નાગરિક એની અંદર રન કરી શકે છે.
જી
એમને એ લિંક ઉપર, Vadodara મેરેથોનની વેબસાઇટ ઉપર જઈને એ લિંક ઉપર ક્લિક કરીને એમાં રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે. પરંતુ વિદ્યાર્થીઓ માટે તો સ્કૂલ જ રજિસ્ટ્રેશન કરશે અને ટીચર્સ માટે પણ સ્કૂલ રજિસ્ટ્રેશન કરીને આપે છે.
જી, એકદમ ફ્રી ઓફ કોસ્ટ જ છે બધું જે પણ છે.
હા, આ કમ્પ્લીટલી સ્પોન્સર્ડ છે, એટલે એમાં સ્કૂલ અને વિદ્યાર્થીઓએ કોઈપણ ટાઈપનો પૈસો આપવાનો નથી થતો. અને અત્યાર સુધી તમે લગભગ દર વર્ષે લગભગ 130થી પણ વધુ સ્કૂલ પાર્ટિસિપેટ કરતી હોય છે. આ વખતે એ જે સંખ્યા છે એ એનાથી વધવાની શક્યતા અત્યારે જણાઈ રહી છે અને ઘણા બધા બધી સ્કૂલ તરફથી અમને બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને રજિસ્ટ્રેશન્સ પણ બહુ મોટા પ્રમાણે આવી રહ્યા છે.
જી
આજની તારીખમાં લગભગ 48,000થી પણ વધારે વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. એટલે ગયા વખતે જે અમારી સંખ્યા હતી નિયરલી 60,000, એ 60,000 અમે લગભગ આ વખતે 75,000થી પણ વધુ સ્કૂલોનું, વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન અમે કરી રહ્યા છે.
જી જી જી, જેમ કે કીધું એમ, મેં આગળ પણ જણાવ્યું કે આજની જે જનરેશન છે તે ફિટ ઇન્ડિયા ઝુંબેશમાં ખૂબ જ આગળ પોતાના કામને વધાવી રહ્યું છે. તમામ લોકો છે તે પોતાની ફિટનેસ પર ખૂબ જ ધ્યાન આપતું હોય છે અને કહેવાય કે યંગસ્ટર છે, પરંતુ અત્યારે તમામમાં એ અવેરનેસ છે કે પોતાની જાતને ફિટ રાખવી જોઈએ અને બધા જ જે મદદ કરતા હોય છે. આજકાલ જીમનો પણ ખાસો એવો ક્રેઝ છે, પોતાની શારીરિક ક્ષમતા વધારવા માટે તમામ લોકો જે કાર્યરત હોય છે. અને વિદ્યાર્થીઓ તો હું તમને મારી વાત કહીશ કે હું જ્યારે સ્કૂલમાં હતી ને તો મેં પણ આ મેરેથોનમાં પાર્ટિસિપેટ કરેલું છે, તો મને ખબર છે કે કેટલો જે ક્રેઝ છે બાળકોમાં હોય છે. તો ઓફકોર્સ કે Vadodara ના જે અત્યારે સ્ટુડન્ટ્સ જે પણ જે લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે એ લોકો તો ખૂબ જ એક્સાઇટેડ હશે, પરંતુ જે બાળકોએ, જે વિદ્યાર્થીઓએ હજી સુધી પાર્ટિસિપેટ નથી કર્યું ને, તમે જો કરવા ઈચ્છતા હોય તો પાર્ટિસિપેટ કરી શકો છો. છેલ્લી તારીખ કઈ છે પાર્ટિસિપેટ કરવા માટે અને કેવી રીતે કરાવી શકે છે?
જે મેં કહ્યું એ પ્રમાણે કે વિદ્યાર્થીઓ પોતાની સ્કૂલમાં જઈને વાત કરી શકે છે અને સ્કૂલ ઓથોરિટી અમારી સાથે કોર્ડિનેટ કરશે જો એમની પાસે અમારા મેલ નથી ગયા તો. નોર્મલી અમે Vadodara ની દરેકે દરેક સ્કૂલની અંદર અમે રજિસ્ટ્રેશન્સ માટેનું મેલ અમે મોકલી આપેલો છે અને છતાં પણ જો ના ગયો હોય તો Vadodara મેરેથોનના કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરશે તો અમે એમને એ મેલ ફરીથી મોકલી આપીશું. ઘણા બધા વિદ્યાર્થીઓ આજની તારીખમાં પણ જે હોર્ડિંગ્સ બધે લાગેલા છે એમાં નંબર જોઈ જોઈને ઘણા બધા વિદ્યાર્થીઓ અમને કોલ કરી રહ્યા છે અને અમે એમને કહીએ છીએ કે તમે સ્કૂલમાં જઈને વાત કરો અને અમારી સાથે રજિસ્ટ્રેશન્સની વાત કરાવડાવો. પણ ડાયરેક્ટલી પણ એ લોકો અગર Vadodara મેરેથોનના ઓફિસ ઉપર આવીને વાત કરશે તો એનું પણ રજિસ્ટ્રેશન અમે એ જે તે સ્કૂલના અંડર કેટેગરીમાં અમે કરી શકીએ છીએ. એટલે રજિસ્ટ્રેશન્સ 20 તારીખ સુધી છે અને રજિસ્ટ્રેશન્સ માટે તમે ઓફિસે પણ આવી શકો છો અને સ્કૂલની ઓથોરિટી સાથે પણ તમે વાતચીત કરી શકો છો.
જી, 20 ડિસેમ્બર સુધી જે રજિસ્ટ્રેશન તે રાખવામાં આવે છે, કહેવાય વિદ્યાર્થીઓ માટે અલગથી આ બેનિફિટ આપવામાં આવ્યું છે અને બીજા બધા જેને પાર્ટિસિપેટ કરવું હોય એમના માટે 15 તારીખ છે લાસ્ટ.
હા, એ લોકો માટે 15 તારીખ છે.
પણ સ્ટુડન્ટ માટે 20 તારીખ રાખવામાં આવી છે અને અત્યારે જો કોઈ પણ સ્ટુડન્ટ પાર્ટિસિપેટ કરવા ઈચ્છતું હોય તો પાર્ટિસિપેટ કરી શકે છે, ઓનલાઈન પણ કરી શકે છે અને ઓફલાઈન સર ઓફિસ ક્યાં આવેલી છે જો એ લોકોને પાર્ટિસિપેટ કરવું હોય?
Vadodara મેરેથોનની ઓફિસ એલેમ્બિક કંપની બાજુ આવેલી છે, નિયર પંડ્યા બ્રિજ ક્રોસ થયા પછી જે આવે છે. એટલે ત્યાં એ સાંજના લગભગ 3થી 6ની વચ્ચેના ટાઈમમાં આવીને એ ત્યાં રજિસ્ટ્રેશન કરી શકે છે. પણ નોર્મલી અમે પ્રિફર એ કરીશું કે જો એ સ્કૂલમાં જ વાત કરે અને સ્કૂલ ઓથોરિટી જો અમને કોન્ટેક્ટ કરે છે તો એ વધારે સારું રહેશે, કારણ કે ઘણા બધા સ્કૂલોનું રજિસ્ટ્રેશન અમે એ રીતે જ લઈએ છીએ. સેકન્ડલી, હું તમારી આ મેરેથોન સિવાયની બીજી પણ એક મેરેથોનના દિવસની હું વાત કરીશ કે ત્યાં અમે સ્ટેજીસનું અમે પ્લાન કરતા હોઈએ છીએ. 5 કિલોમીટરનું જે હેરિટેજ રન છે એમાં ઘણા બધા સ્કૂલ્સ અને એનજીઓઝ ત્યાં સ્ટેજ મૂકતી હોય છે. એ સવારનો માહોલ એટલો સરસ હોય છે ફન રન, યા, જેને તમે આપણે ફન રન કહીએ છીએ, એ માહોલ એટલો સરસ હોય છે કે જેમાં સવારના પોરમાં સવારે 5 વાગ્યાના સમયમાં ઇવન પ્રી પ્રાઇમરી કે નાના છોકરાઓ પણ ત્યાં આવીને એ મેરેથોનમાં પાર્ટિસિપેટ કરે છે, બાય વે ઓફ કે એ ત્યાં દરેક જે સ્કૂલના સ્ટેજીસ હોય છે એ સ્ટેજીસ ઉપર ડાન્સ પરફોર્મ કરીને, સ્કૂલનું બેન્ડ ત્યાં પરફોર્મ કરીને અને ઘણી અલગ અલગ ટાઈપની એક્ટિવિટીઝ એ લોકો કરતા હોય છે.
જી. જી.
એટલે અત્યાર સુધીનો અમારો એક્સપિરિયન્સ એવો છે કે એ જે સવારનો જે માહોલ છે અને જે Vadodara ના નાગરિકો જે રન કરતા હોય છે એ લોકોને ઘણી મજા આવે છે. અને એનું જે રીઝન છે કે ડે બાય ડે અમારું મેરેથોનમાં રજિસ્ટ્રેશન વધતું જાય છે અને એક વખત મેરેથોનમાં રન કરનાર માણસને હંમેશા એ વસ્તુ યાદ રહે છે, કારણ કે સવારનો જે ટાઈમ હોય છે એ ખરેખર જોવા જેવો હોય છે.
જી. મેમરીઝ, હા, મેમરીઝ કલેક્ટ કરતા હોય છે અને એમ પણ આજનું જે યુથ છે દરેક પ્રકારની મેમરી કલેક્ટ કરવા માંગતું હોય છે ને એક અનેક જ પ્રકારનો અલગ પ્રકારનો ક્રેઝ હોય છે.
મેમરીઝ હોય છે. યસ.
દર વર્ષે મેરેથોન દ્વારા જે આયોજન ઇન્ટરનેશનલ મેરેથોન દર વર્ષે કરવામાં આવે છે, 11મું એડિશન છે. દર વર્ષે અલગ અલગ થીમ પર, અલગ અલગ સબ્જેક્ટ પર કરવામાં આવતું હોય છે આયોજન. આ વખતે સસ્ટેનેબિલિટી સબ્જેક્ટ રાખવામાં આવ્યો છે અને જેમ મેં આગળ જણાવ્યું એમ કે Vadodara ની જે આ ઇન્ટરનેશનલ મેરેથોન છે, જે 10 ટોપ મેરેથોન હોય છે તેમાં સ્થાન ધરાવે છે. અલગ અલગ સિટીઝમાં પણ મેરેથોન થતી હોય છે. અને ખાસ કરીને તમારા સેક્ટર રિલેટેડ વાત કરું કે એજ્યુકેશન, તો આમાં જે સ્કૂલ છે તો અલગ કોઈ થીમ રાખેલી છે કે કેવી રીતે કોસ્ચ્યુમ કોઈ અલગ છે?
બેઝિકલી આમાં કોઈ થીમ નથી, પણ because it is a heritage fun run, તો વિદ્યાર્થીઓ અલગ અલગ વેશભૂષામાં પણ આવી શકે છે.
G.
એ લોકો હેરિટેજને લગતી કોઈ ફ્લેશ કાર્ડ છે કે કોઈ બેનર્સ લઈને આવી શકે છે. અને હા, આની અંદર સ્કૂલને અને વિદ્યાર્થીઓને એક બહુ સારો ચાન્સ મળે છે કે સ્કૂલ પોતાને લાઇટ થોડુંક એક you can say school એક હાઇલાઇટ થઈ શકે છે આની અંદર.
જી, પોતાની યુનિફોર્મ સ્કૂલ.
પોતાની યુનિફોર્મ પહેરીને વિદ્યાર્થીઓ આવતા હોય છે. ઘણા બધા વિદ્યાર્થીઓ અલગ અલગ કેરેક્ટરમાં આવતા હોય છે.
જી.
ફેન્સી ડ્રેસ જેવો માહોલ ત્યાં ઊભો થતો હોય છે.
જી. જી.
અને ગ્રાઉન્ડ ઉપર તમે જોશો ને તો દરેક જગ્યાએ તિરંગો હોય, સ્કૂલના બેનર્સ લાગેલા હોય, ફ્લેશ કાર્ડ હોય છે, બલૂન્સ હોય છે અને ઢોલ નગારા સાથે બધા લોકો બધી અલગ અલગ રન કરતી હોય છે. અને સ્ટેજ તો છે જ બધા, જ્યાં ડીજે ચાલતું હોય છે અને બેન્ડ ચાલતા હોય છે. એટલે એમાં કોઈ એવું કોઈ સ્પેસિફિક થીમ રાખવામાં નથી આવી. સ્કૂલ પોતાની રીતે થીમ ડિસાઇડ કરી શકે છે અને ઘણી અલગ અલગ થીમ ઉપર એ લોકો પોતાની સ્કૂલને ડિસ્પ્લે કરી શકે છે.
જી. જેમ મેં આગળ પણ કહ્યું એમ કે દર વર્ષે જે ખાસ આયોજન કરવામાં આવતું હોય છે ને આ વખતે તો સ્ટુડન્ટ માટે ખાસ ફેસિલિટીઝ રાખવામાં આવી છે, જેમ કે મેરેથોન 7 જાન્યુઆરી 2024ના રોજ છે અને જેનું જે છે રજિસ્ટ્રેશન તે આમ તો 15 ડિસેમ્બરે ક્લોઝ થવાનું હતું, પરંતુ ખાસ સ્ટુડન્ટ માટે 20 તારીખ રાખવામાં આવી છે. અને હજુ સુધી જો કોઈ પણ સ્ટુડન્ટે પાર્ટિસિપેટ નથી કર્યું અને પાર્ટિસિપેટ કરવા ઈચ્છે છે તો તમે પણ કરી શકો છો, પરંતુ જો તમે સ્કૂલ થ્રુ કરશો તો વધારે સારું રહેશે. તો તમે તમારે સ્કૂલ થ્રુ પણ જે છે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. સાથે સર, આ જે મેરેથોન રાખવામાં આવ્યું છે તેમાં ફન રન છે અને સાથે કેટેગરી વાઇઝ જે મેરેથોન રાખવામાં, તો એના વિશે ડિટેલમાં શું કહેશો? કયા કેટેગરી વાઇઝ છે અને પ્રાઇઝ રાખવામાં આવ્યા છે?
પ્રાઇસ છે, પ્રાઇઝ મની પણ ત્યાં વેબસાઇટ ઉપર ડિસ્પ્લે લગભગ કરી છે અને અલગ અલગ કેટેગરી જે છે, 5 kilometers, 11 kilometers, 21 and 42.5 kilometers, તો એના માટે વેબસાઇટ પર જવું પડશે, કમ્પલસરી છે અને ત્યાંથી જ એમને રજિસ્ટ્રેશન કમ્પલસરી કરાવવું પડશે.
જી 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 G જી
અને એનું એક નોમિનલ ચાર્જ એની અંદર એમાં છે કે જેમાં એમને ટાઈમ રનર્સ જેને કહેવાય છે કે ટાઈમ રનર્સ છે, ટાઈમ રનર્સ કેટેગરીમાં એમને થોડુંક પે કરવાનું છે.
જી પે
ઓફકોર્સ એની સામે એ લોકોને કીટ પણ મળતી હોય છે.
જી જી જી
સો રજિસ્ટ્રેશન તમારે કમ્પલસરી વેબસાઇટ ઉપરથી જ કરવાનું છે અને કદાચ કોઈ જગ્યા પર પ્રોબ્લેમ હોય તો મેરેથોન ઓફિસ તો ઓલવેઝ મેરેથોનના અમે છે એ always ready to help you out.
જી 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 જેમાં કહેવામાં આવ્યું સર દ્વારા એમ ખાસ જે આયોજન છે તે કરવામાં આવ્યું છે ફન રન, બાળકો તો એમ પણ ઉત્સાહિત હોય છે અને કહેવાય ને કે Vadodara ની જનતા પણ ખૂબ જ ફિટનેસ કોન્શિયસ છે, સવારે મોર્નિંગ વોક પર આમ પણ નીકળતા હોય છે અને ખાસ જો Vadodara દ્વારા આવી રીતે ટીમ દ્વારા જો કંઈ પણ આયોજન કરવામાં આવ્યું હોય તો તેમાં તો આગળ આવશે જ. જેમ તમારા દ્વારા આગળ કહેવામાં આવ્યું કે ગઈ વર્ષે જે 10મી આવૃત્તિ હતી તેમાં પણ 92,000થી પણ વધારે જે પાર્ટિસિપેન્ટ હતા તે લોકોએ પાર્ટિસિપેટ કર્યું હતું અને વિદ્યાર્થીઓ પણ ખાસો ઉત્સાહ દર્શાવ્યો હતો. આ વર્ષે પણ વિદ્યાર્થીઓમાં ખાસો ઉત્સાહ છે, તમામ લોકો જોડાવાના જ છે. તો સર, ખાસ તમે શું કહેવા માંગશો Vadodara ની જનતાને? એમ પણ ફિટનેસ કોન્શિયસ છે અને જોડાવાના છે, જે લોકો હજી સુધી નથી જોડાયા એ લોકોને શું કહેશો?
સી, એક Vadodara મેરેથોનમાં પાર્ટિસિપેટ કરવું અને એમાં દોડવું એક તમારા માટે અનફોર્ગેટેબલ મોમેન્ટ છે.
જી
અત્યારે હું એક વસ્તુ કહેવાનું તમને રહી ગયું કે સ્કૂલની અંદર જે ફિટ ઇન્ડિયા ઉપર વાત કરી, તો અત્યારે અમે સ્કૂલની અંદર ઝુંબા સેશન લઈ રહ્યા છે મોર્નિંગના ટાઈમમાં, કે જ્યાંથી અમે Vadodara મેરેથોનમાંથી ઝુંબા માટે અમે ટ્રેનર્સ મોકલીએ છીએ સ્કૂલ્સમાં અને તે 15-20 મિનિટનું એ લોકો ઝુંબા સેશન્સ આપે છે દરેક સ્કૂલમાં જઈને.
જી
સો આપણો Vadodara મેરેથોનનો હંમેશા મેસેજ રહ્યો છે ફિટ ઇન્ડિયા ઉપર જ અને છોકરાઓની અંદર એક હેલ્થ રિલેટેડ, એક સ્પોર્ટ્સ રિલેટેડની રુચિ વધારેમાં વધારે સારી રીતે કેળવાય એના માટેનો હંમેશા પ્રયાસ રહ્યો છે. સો હું જનતાને એક જ વસ્તુ કહીશ કે આ એક એવી ઇવેન્ટ છે કે જે કોઈ એક ઇવેન્ટ કંપની થ્રુ મેનેજ કરવામાં નથી આવતી, પરંતુ Vadodara ના નાગરિકો દ્વારા જ આ ઇવેન્ટને આખી મેનેજ કરવામાં આવે છે. અને જેટલું તમે વધારે પાર્ટિસિપેટ આની અંદર કરી શકો તમે પાર્ટિસિપેટ કરો, વધારે સંખ્યામાં પાર્ટિસિપેટ કરો. એક આ ઇવેન્ટને મિસ કરવા જેવી નથી.
જી, જેમ સર દ્વારા જણાવવામાં આવ્યું એમ ખૂબ જ ઉત્સાહ લોકો દ્વારા હોય છે, લોકોમાં પણ પાર્ટિસિપેટ કરતા હોય છે. સર, તમે એજ્યુકેશન સેક્ટરમાં 20 વર્ષનો એક્સપિરિયન્સ છે અને તમારી સ્કૂલ છે, ચેરપર્સન છો, તમારા સ્કૂલના બાળકોનો કેવો રિસ્પોન્સ છે?
સી, અમારે ત્યાં તો બાળકો વેઇટ કરતા હોય છે કે હવે નેક્સ્ટ મેરેથોન ક્યારે આવે અને જેવું મેરેથોનનું કોઈ હોર્ડિંગ પણ જુએ છે ને કે કોઈ જગ્યા પર કોઈ એડવર્ટાઇઝમેન્ટ પણ જોઈ લે છે ને, તો તરત જ એ લોકો સૌથી પહેલું રજિસ્ટ્રેશન કરવા માટે આવી જતા હોય છે.
જી જી
ને not only અમે વિદ્યાર્થીઓને, અમે એના પેરેન્ટ્સ પણ ઇન્વોલ્વ થાય તો એનો પણ અમે પ્રયાસ સારો એવો કરીએ છીએ અને સારા એવા રજિસ્ટ્રેશન્સ અમે આપતા હોઈએ છીએ.
જી
વિદ્યાર્થીઓમાં મેરેથોનમાં પાર્ટિસિપેટ કરવાનો ક્રેઝ ખૂબ જ છે.
જી જી જેમ કહેવામાં આવ્યું એમ સ્પાર્કના માધ્યમથી કાલે પણ જે મેરેથોન રિલેટેડ છે તે માહિતી આપવામાં આવી હતી, આજે પણ જે ખાસ સ્ટુડન્ટ રિલેટેડ છે તે માહિતી આપવામાં આવી. અને સર, લાસ્ટમાં મેરેથોન વિશે તમે શું કહેશો? લાસ્ટ મેસેજ શું હશે Vadodara ની જનતાને?
સી, આ એક Vadodara ઇન્ટરનેશનલ મેરેથોન છે અને મેરેથોનમાં ભાગીદાર બનવું અને એનો લહાવો લેવો એ મારા હિસાબે દરેકે દરેક Vadodara વાસીઓની એક નૈતિક ફરજમાં આવવું જોઈએ અને એટલા માટે બની શકે એટલી સંખ્યામાં તમે આગળ આવો અને મેરેથોનને એન્જોય કરો.
જી જે thank you so much sir, તમારી માહિતી આપવા માટે, અને તમામ જે દર્શકો પણ જોડાયા છે તે તમામનો પણ ખૂબ ખૂબ આભાર. જેમ સર દ્વારા જણાવવામાં આવ્યું કે મેરેથોન છે, Vadodara ની જનતા માટે તો ખાસ ઓપોર્ચ્યુનિટી છે કે તમે ભાગ લઈ શકો છો. આપણા Vadodara ની જે મેરેથોન છે તે 10 ટોપ મેરેથોન હોય છે ને એમાં 10 ટોપમાં સ્થાન ધરાવે છે, ઐતિહાસિક ધરોહર કહી શકાય ને આપણા બધા માટે ગર્વની વાત કહેવાય અને આપણે ચાન્સ ના મિસ કરવો જોઈએ, જોડાવવું જ જોઈએ. ખાસ કરીને સ્ટુડન્ટ માટે બેનિફિટ છે કે તેઓને લાસ્ટ રજિસ્ટ્રેશન આમ તો કરી જ દીધું હશે, લાગી જ રહ્યું છે, કારણ કે તમામ લોકો છે ખૂબ જ એક્સાઇટેડ હોતા હોય છે. આમ તો રજિસ્ટ્રેશન બધાએ કરી જ દીધું હશે, પરંતુ જો ના કર્યું હોય તો તમારે સ્ટુડન્ટ્સ 20 ડિસેમ્બર નોંધી લો આ તારીખ, આ 20 ડિસેમ્બર સુધી તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને જોડાઈ શકો છો. અને આ એક્સપિરિયન્સ છે, આ મેમરી છે, તમામ લોકો આજનું યુથ તો ખૂબ જ મેમરી કેપ્ચર કરતું હોય છે, તો તમારા માટે એક ચાન્સ છે, તમે જોડાઈ શકો છો અને હજી સુધી જો ના જોડાયા હોય તો ભાગ લઈ શકો છો. અને સાથે જ જો તમામ લોકો જો જોડાવા માંગતા હોય, 15 ડિસેમ્બર જે તારીખ હતી એ તો જ ગઈ છે, પરંતુ તમે જો જોડાવા માંગતા હોય તો આજનો છેલ્લો ચાન્સ છે તમામ લોકો માટે પણ, અને વિદ્યાર્થીઓ છે તે 20 તારીખ સુધી રજિસ્ટ્રેશન કરાવી શકે છે. ખૂબ ખૂબ આભાર સર આપનો સ્પાર્ક ટુડે ન્યૂઝમાં જોડાવા બદલ, અને તમામ દર્શકો જે જીવંત પ્રસારણ નિહાળી રહ્યા છે આપ તમામનો પણ ખૂબ ખૂબ આભાર. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું આરતી, સ્પાર્ક Today News માટે.